અગિયાર પચાસ નું હાલે, બારસો ચાલે, બારસો રૂપિયા, બાર બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ પંચ- પચાસ પંચાવન બાર સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું કરું તેર બાર પંચાણું બાર પંચાણું બારસો ને એકાણું તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ તેર એકવીસ
હવાવાળું છે. તેરસો ને એકવીસ રૂપિયા છે. કલર માપે છે. જો આ લાલ ને ગ્રીન બે મિક્સ છે અને હવાવાળું છે.
પંદર વીસ ત્રીસ ચાલીસ
લાઈવ હરાજી મળી રહ્યા છે યુટ્યુબની ચેનલ અમારી મયુર ભુવા પાંચસો પંચાવનમાં. તેરસો ને તેરસો ને છત્રીસ રૂપિયા થયા આ માલના, તેર છત્રીસ.
તેર પંદર અગિયાર વીસ ત્રીસ પાંત્રીસ હાલ ને ભાઈ પાંત્રીસ થયા તો ચાલ એક ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ આઠ તેર છપ્પન
તેરસો ને છપ્પન રૂપિયા, તેર છપ્પન. હવા તો છે જ હો ભાઈ, બધા મજા. આ રીતે પોળા રાખવા પડે, નકર તો અંદર લાલ થઈ જાય.
તેર પચાસ તેર છેતાલીસ
તેરસો ને છેતાલીસ.
દસ દસ પંદર છ
પંદરસો ને છ રૂપિયા છે આ માલને. સૂકો માલ છે. પંદરસો છ. કલર નથી એટલો બધો, લાલ ને લીલું બે ભેગું છે. પંદરસો છ.
વીસ પચીસ ત્રીસ જેવા પાંત્રીસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ જેવા પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંદર સોળ પાંચ દસ પંદર વીસ સોળ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સોળ પચાસ સોળસો ને પાંચ સિત્તેર પાંચ સોળ એકાઠ
બોલાવો, આમાં માનજો ને, આમાં પેલા માન.
સોળસો ને એકસાઠ રૂપિયા કલરવાળું છે. સોળ એકસાઠ. સૂકો માલ છે, હવા નથી એટલો બધો. સોળસો ને એકસાઠ રૂપિયા. અગિયારસો રૂપિયા છે આ માલના. ફૂલ હવા છે, ઘૂઘરી થઈ ગઈ છે અને કલર વીયો ગયો, જો લાલ થઈ ગયું છે. અગિયારસો રૂપિયા.
સોળ એવો છે બાર રૂપિયા બારો બારસો. તમારે.